નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના તેનપુર ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી રામ પરિવાર તથા ઉમિયા માતાજીના ભવ્યથી ભવ્ય મંદિરો નિર્માણ થયા છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે આજે અંતિમ દિવસે દિવ્ય મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા તથા યજ્ઞ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ જયંતિભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ તથા મુકેશભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ જયંતિભાઈ જીવનભાઈ.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન કયા ગામમાં રાખવામાં આવ્યું છે?
તેનપુર મુકામે મા ઉમિયામાં અને મા ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ
કેવી રીતે પ્રેરણા મળી આ મંદિર બનાવવાની?
મંદિરની પ્રેરણા આજુબાજુના સમાજના દરેક સમાજના બધા જ ભાવિ ભક્તોને આમંત્રણ આપેલું અને એ બદલ અમારા ગામનો આ એક આમંત્રણ પત્રિકાથી સ્વીકાર કરી અને પધાર્યા એ બદલ આ સમગ્ર પાટીદાર સમાજ, અન્ય જ્ઞાતિને અમારા ટ્રસ્ટ વતીથી અમારા ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે તમારું?
પટેલ અરવિંદભાઈ ધર્માભાઈ, તેનપુર, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
અરવિંદભાઈ, કેટલા દિવસનો આ કાર્યક્રમ છે, શું શું આયોજનો કરવામાં?
ચાર દિવસનો કાર્યક્રમ હતો. અઢારમી તારીખે દેહ શુદ્ધિ, ઓગણીસ વીસ એકવીસ પ્રાણ પ્રતિષ્ઠા, ઓગણીસમી દિવસે સવારે સાડા આઠ વાગે મંડપ મુહૂર્ત કર્યા બાદ દસ વાગે જલયાત્રાનો વરઘોડો કાઢ્યો. ગુરુજી આવેલા ડાકોરથી, ગુરુજીનું સન્માન કર્યું. વીસમી તારીખે એકસો આઠ ગળાથી જલ સ્નાપન કર્યું અને એકવીસમી તારીખે આજે પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો. સારી એવી સંખ્યામાં આજુબાજુમાંથી બાઈક ભક્તો ઉમટેલા. આ મંદિર પહેલાં જૂનું જીર્ણ થઈ ગયેલું, તેને પાડીને નવું મંદિરનું પુનરુત્થાન કરેલું છે. ઉમિયા માતા અગાઉ પણ મંદિર હતું, પરંતુ પોત્રીસ વર્ષે ફરીથી પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી.
રાત્રિના શું શું સાંસ્કૃતિક કાર્યક્રમ?
અઢારમી તારીખે સાગર પટેલનો રાસ ગરબા, ઓગણીસમી તારીખે ચૌધરી દિવ્યા ચૌધરી, વીસમી તારીખે ગોસ્વામી સાહેબનો કાર્યક્રમ હતો. સારી એવી સંખ્યામાં અહીંયા આજુબાજુ લગભગ દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પંદરથી વીસ હજારની પબ્લિક આવતી. આજે પ્રતિષ્ઠાના દિવસે પાંત્રીસ હજારથી વધુ પબ્લિક અહીંયા. સવાર સાંજ ત્રણેય દિવસ જમવાનું પણ રાખેલું અહીંયા. સારી એવી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો પણ લાભ લીધેલો છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ?
બહુ સરસ અનુ અગમ સારામાં સારો અનુભવ રહેલો છે. ન ભૂતો ન ભવિષ્યથી એવો કાંઈ કોઈ દિવસ ના થયો કાર્યક્રમ તેનપુર ગામે થયો છે. આ મંદિરનું બાંધકામ બંસી પહાડપુર પથ્થર ભરતપુર રાજસ્થાનથી લાવીને, કે જે અયોધ્યામાં પણ વપરાયેલ પથ્થર છે, એ પથ્થરમાંથી આ મંદિર બનાવેલું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે તમારું?
મુકેશભાઈ બી પટેલ. આમાં સરસ પ્રોગ્રામ કર્યો છે ભગવાનનો પ્રતિષ્ઠાનો, અને સરસ રીતે લોકોએ ઉત્સાહથી ભાગ લીધો એ બદલ આભાર.
ખાલી પૂજા.